મારું નામ સમીરાબેન રુસ્તમભાઈ ઘાંચી છે. અમે નાગોરીવાસના રોડ ઉપરના મીરા દરવાજેથી લઈ અને રાજગઢીના રોડનો જે આમ રહ્યો રસ્તો, અહીંયા રહીએ છીએ. અમને કેવો 2-3 વર્ષથી કોઈ નહીં ગટર કાઢવાનો રસ્તો, નહીં પાણીનો કે કોઈ નિકાલ થતો નથી, કચરો, જેથી એટલા માણસો બીમાર, એટલા માણસો ઘરે ઘરે ખાટલા, મચ્છર અને તકલીફ. નગરપાલિકાવાળા કોઈ ખબર લેવા કે કોઈ કશું નહીં. જ્યારે ચૂંટણી હોય ત્યારે એ લોકો આવે છે, બાકી ચૂંટણી પછી કોઈ લમણો વારતું નથી અને જવાબ દેતા નથી. તમે અત્યારની હાલતની અંદર જુઓ તો અમારા ઘરે ઘરે બાયણાના આગળ એટલે ઘૂંટણ સમાણા પાણી ભરાય છે, બરાબર. ગટર કાઢે તો કચરો નહીં ભરતા, કચરો ભરે તો ગટર નહીં કાઢતા. રોડની તો પરિસ્થિતિ એટલી છે કે માણસ ખાલી હેડવા માટે પણ હેરાન છે. ખાલી હેડવું હોય તો માણસને તકલીફ પડે છે. જેથી કોઈ બી માણસને કોઈ બી હાદસો થઈ જાય કે કાંઈ બી થઈ જાય તો nagarpalika કોઈ જવાબદાર તૈયાર નહીં. બાકીનું રાધનપુરની અંદર આજુબાજુના રોડ રસ્તા તમે જોઈ લો કેવા છે, બરાબર. આની અંદર કેટલા રૂપિયા મંજૂર કરે છે nagarpalika, બારોબાર રોડ કરે છે, રસ્તા કરે છે, બારોબાર હેડે છે. બાકી અહીં રાધનપુરની અંદર ગામની અંદર મેન જે રોડ છે મહેલાની અંદર છે, મહેલામાં જે તકલીફ છે એની અંદર કોઈ જવાબદારી લેવા કે કોઈ કશું કરવા તૈયાર નથી. જ્યારે ચૂંટણી હોય ત્યારે 5 જણા ભેગા થઈ અને વોટ માટે આવે, બાકી એના પછી કોઈ ખબર લેવા આવતું નથી. આ પરિસ્થિતિ અમારા મહેલાની છે. અમારા વોર્ડ નંબર 4 છે. આની અંદર એટલી તકલીફ છે કે કોઈ મહેલામાં કોઈ કહેવા જાય તો કોઈ સાંભળવા તૈયાર નથી. આવી પરિસ્થિતિ 2-2.5-3 વર્ષથી જ ચાલે છે, બરાબર. એની કોઈ જવાબ દેવા તૈયાર નહીં. મીડિયામાં અમે 2થી 3 વાર આપ્યું હોય, પહેલી વાર નહીં. અને નગરપાલિકાની અંદર અમે કેટલી વાર લેખિતમાં જવાબ આપ્યો હોય, બરાબર. કોઈ સાંભળવા તૈયાર નહીં ને એ કામ કરવા તૈયાર નહીં. જ્યારે જ્યારે એમનો વોટ લેવો હશે ત્યારે એ તૈયાર થશે. બાકી રોડના પૈસા મંજૂર થાય તો બારોબાર રોડ બનાવે છે.
મારું નામ જ્યોતિબેનજી જોશી, radhanpur મહિલા શહેર પ્રમુખ કોંગ્રેસ. આજે હું radhanpur વોર્ડ નંબર 4માં વિસ્તારમાં મુલાકાતે આવી હતી. ત્યાં લોકોનો પ્રશ્ન એવો છે કે એ લોકોને અહીંયા ગટર ઘટાય તો એ ઢગલા ભરાતા નથી અને ઢગલા ભરાય તો ગટરો ઘટાતી નથી. પાણી આવે ત્યાં લોકોના ઘર આગળ પાણી ભરાય છે. આ લોકોએ અનેકવાર રજૂઆતો કરી છે, nagarpalika સુધી ગયા, પણ કોઈ સાંભળવા તૈયાર નથી. જ્યારે નગરપાલિકાએ 3 કરોડ અને 38 લાખ બાયપાસ માટે મંજૂર કર્યા છે, તો જે નગરપાલિકામાં આવે છે, જે પબ્લિક યાતનાઓ વેઠી રહી છે, એમને સુવિધાઓથી વંચિત રાખવામાં કેમ આવે છે? એ લોકોના પૈસા બારોબાર બિલ્ડર લોબીને પાસ કરાવે છે અને એમના ફાયદા માટે ને એમના ખેતરોના ભાવ ઊંચા આવે એ માટે એ રૂપિયા પાસ કરે છે, તો આ પબ્લિકને કેમ સુવિધાઓ મળતી નથી? અને આના માટે આજે મને એ લોકોએ બોલાવી હતી, હું ત્યાં આવી છું અને આ લોકોને અમે સોમવાર સુધીનો ટાઈમ માગીએ છીએ. સોમવાર સુધીમાં જો આ લોકોના કામ ના થયા તો અહીંની સર્વે સર્વ મહિલાઓ લઈ અને nagarpalika ઉપર અમે ગાંધી ચિંધ્યા માર્ગે આમરણ ઉપવાસ કરીશું.